જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં. તો મુદ્દો છે એગ્રીકલ્ચરનો જ, પણ એનાથી પહેલાં એક વાત કે લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ આવી ગયું છે અને ખરેખર આમ જનતાને જોઈએ એવું જ રિઝલ્ટ આવ્યું છે. આ સામાન્ય જનતાનો જનાદેશ કયો ને તો સાચા અર્થમાં આજે જનાદેશ મળ્યો છે. સત્તા પક્ષને જીતવા ઉપરાંત પણ હાર જેવું લાગે છે અને વિપક્ષને હાર્યા ઉપરાંત પણ જીત જેવું લાગે છે. સાચા અર્થમાં લોકતંત્રનો, લોકશાહીનો વિજય થયો છે. અમુક મુદ્દાઓને બાદ કરતાં બાકી એકદમ રિઝલ્ટ સરસ આવ્યું છે. ગુજરાતની પબ્લિકે પણ એકાદો ચાંદલો લખાવ્યો છે પોતાના તરફથી, કારણ કે હરણી તળાવ હોય, તક્ષશિલા કાંડ હોય, મોરબીનો પુલ હોય કે હમણાં છેલ્લે રાજકોટ ગેમ ઝોન, દરેક જગ્યાએ આપણે મોડા પડ્યા છીએ. આયોજન શરૂઆતથી નથી થયું, અગાઉથી નથી થયું. ક્યાંક આપણે એનઓસી આપવામાં આપણો હાથ છે, ક્યાંક મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ આપવામાં આપણો હાથ છે, ક્યાંક આપણે સ્કૂલના શિક્ષકોને વધારાનું કામ આપવાનો અને અલગ અલગ એક્ટિવિટી કરાવવાનો આપણો હાથ છે. અને બીજું કે જ્યારે સ્કૂલોમાં એટલું સદ્ધર શિક્ષણ નથી આપવામાં આવતું ત્યારે તક્ષશિલા જેવા કાંડ થતા હોય. તો વિચારવા માટેનો સમય આપ્યો છે, એક ઝાટકે ઘર ભેગા નથી કરી દીધા. એ સારી વાત છે બે પક્ષ માટે. એકને એક લાડુ આપ્યો છે કે ભવિષ્યમાં તમારો કંઈક થઈ શકે છે જો તમે મહેનત કરશો તો. અને સત્તા પક્ષને એક ચેતવણી આપી છે કે હવે ભૂલી ગયા તો હવે તમારું કાંઈ નહીં થાય. ખેતીની વાત કરીએ તો કદાચ ખેતી માટે હવે સારો સમય આવી શકે. ખેડૂતને લેવી પડતી તમામ વસ્તુઓના ભાવ ઊંચા જાય અને ખેડૂત જે વેચે છે એ પાકનો ભાવ ઘટતો જાય અથવા સંતોષકારક ન મળે, તો એના માટે વિચારવાનો સમય આવશે. ખેડૂતો ઉપર કોઈ પણ નિયમ, કોઈ પણ કાયદો જબરજસ્તી ઠોકી બેસાડવો, એક વર્ષથી પણ વધુ સમય વિરોધ થવા છતાં પણ એને રદ ન કરવો, આવી મનમાની હવે સરકારની ચાલશે નહીં. વાત કરીએ આપણી ખેતીની, તો શરૂઆતમાં આ કપાસ ત્રીજા મહિનાની એન્ડમાં કાઢ્યો છે, એટલે માર્ચના એન્ડમાં કપાસને કાઢ્યો છે. એપ્રિલ મહિનાની અંદર એક ઊંડી ખેડ કરી અને મૂકી દીધેલી જમીન છે. મે મહિનાની શરૂઆતથી જ રોટાવેટર હાંક્યું, ત્યાર પછી ચાસ નાખ્યા છે. એ ચાસની અંદર છાણિયું દેશી ખાતર ભર્યું છે. ખાતર ભર્યા પછી ફરીથી બળદથી ચાસ નાખ્યા છે અને ત્યાર પછી ડ્રીપ અને ત્યાર પછી કપાસનું વાવેતર. વચ્ચે વાવેતરની વાત કરી દઈએ તો આ વચ્ચે ચાસ મૂકેલો છે, ચાસ એક મૂકી દીધેલો છે. 8 એક ચાસ થઈ ગયા પછી મૂક્યો છે, એટલે કે 4 આ બાજુ અને 4 ઓલી બાજુ ચાસ છે. એમાં મિની ટ્રેક્ટરથી સ્પ્રે પંપથી દવા છંટાઈ શકે એવી સગવડ રાખી છે. સાથે જ અંદરથી કપાસની ભારી હોય કે બીજો કંઈ માલ સામાન લઈ જવો લઈ આવવો હોય તો એના માટે પણ ટ્રેક્ટર ચાલી શકે એટલી જગ્યા મૂકી દીધેલી. વાત કરશું ખેતીના ભવિષ્યની, તો ટેકનોલોજી વગર ખેતીનું ભવિષ્ય કોઈ છે નહીં. સમય આવી ગયો છે ચેતવાનો. જે થોડા 5 વર્ષ વહેલા ચેતી ગયા છે એ લોકો અત્યારે ખેતી કરી રહ્યા છે અને ત્યાં પણ જે લોકો ચેત્યા નથી એને તકલીફ થઈ રહી છે અત્યારે ખેતીમાં. કારણ કે ડ્રીપ એ મહત્ત્વનો પહેલો છે, એકડો છે ને એ ખેતીની ટેકનોલોજીની ખેતીનો એકડો એ ડ્રીપ છે. ડ્રીપ ઇરિગેશન વગર, સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ વગર ખેતીનું કોઈ ભવિષ્ય નથી. સાથે જ માનો કે ના માનો, દેશી ઢબ કયો કે જૂનવાણી વિચાર કયો, બળદ વગરની ખેતીનું પણ ભવિષ્ય નથી. ભવિષ્યમાં આ ખેતીમાં બળદ પણ ઉપયોગી થવાના છે. કારણ આપણે જોઈએ ચોમાસાની અંદર ખેડ કરતી વખતે આપણી જમીન ટોરાઈ જાય છે, વજનદાર ટ્રેક્ટરો હાંકી અને જમીન ટોરાઈ જાય છે, જેના કારણે જમીન બિન ઉપજાઉ બને છે અને એમાં ખેડ કરતી વખતે ઢેફા થાય છે, જેને રોટાવેટરથી ભાંગવા પડે. આ બધી તકલીફો આવી રહી છે. તો ડ્રીપ ઇરિગેશનથી એક ખેતીમાં એ ફાયદો થશે, ટોર નહીં થાય અને બળદથી વાવેતર કરવામાં પણ ટોર નહીં. તો આ હતી આજની ખેતી માહિતી. આપણી ખેતીમાં છેલ્લા 15-20 દિવસથી સતત કામ ચાલુ છે એની માહિતી, અને ચૂંટણીના રિઝલ્ટના દિવસે પણ આપણે ડ્રીપ ખેંચવાનું ચાલુ રાખ્યું છે. આપણે ચૂંટણીમાં રસ લેવાનો વધારે નથી, ખેતીમાં જ રસ લેવાનો છે, કારણ કે એ લોકો આપણા કપાસની હાંઠી ભેગી કરવા નથી આવવાના. આપણે હક છે, આપણો અધિકારનો ઉપયોગ કરશું, વોટિંગ આપી દેશું, સારી સરકાર બને એવી આશા સાથે વધારે પડતું ધ્યાન ખેતીમાં આપશું. ભલે રસની વાત હોય, ઇન્ટરેસ્ટ હોય એમાં, તો આપણે એના ન્યૂઝ લેતા રહીએ, વાતચીત કરતા રહીએ, ચર્ચા કરતા રહીએ કે વિરોધ કરતા રહીએ, પણ આપણું કામ બંધ રહેવું જોઈએ નહીં. આપણું કામ સતત ચાલુ રહેવું જોઈએ. તો આજે બસ આટલું જ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.